નંદી અને શિવનો ગાઢ સંબંધ છે, પરંતુ શું થશે જ્યારે નંદીની આંખો સામે જ નહીં રહે શિવ? નંદીની આંખો સામેથી અદ્રશ્ય શિવ. શું દેવાધિદેવ શિવના આ સંકેત છે કે અનિષ્ટતા? વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલું પારેશ્વર મંદિર એ ચર્ચાનો વિષય બન્યો છે. કોઈને ખબર નથી પડતી કે આખરે મંદિરનું શિવલિંગ ખસે છે કેમ? આ મંદિર પ્રશાસનને ઘણીવાર જલાભિષેકની જગ્યા બદલવી પડે છે.
શ્રદ્ધા અને આસ્થાની કેડીએ ભક્તિરસનું રસપાન કરાવતી આજની વિશેષ રજૂઆત નેશન પ્લસ ન્યૂઝ અંતર્ગત ભક્તિ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું આપની સહયાત્રી હેતલ ભગત. આજે આપણે એવા દેવ વિશે વાત કરવાના છે કે જેમણે જટામાં ગંગા ધારણ કરી, ચંદ્ર ધારણ કર્યું, કંઠે વેશ ધર્યો, અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખે સદા ભૂત ટોળી, પાર્વતીના પતિ અને ગણેશ કાર્તિકેયના પિતા એવા દેવોના દેવ મહાદેવ વિશે. તો દર્શક મિત્રો, આજે આપણે એવા મંદિરે આવી પહોંચ્યા છે કે જે વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં તળાવની પારે આવેલું આ મંદિર છે. આ મંદિર છે પારેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિરની જો વિશેષતાની આપણે વાત કરીએ તો આ મંદિરનું જે શિવલિંગ છે એ અમુક સમયે ધીરે ધીરે ખસી રહ્યું છે, જેથી જળાભિષેક પણ તેને ખસાડવામાં આવી રહ્યું છે. અને આ જો મંદિરની શિવલિંગની વાત કરવામાં આવે તો આ શિવલિંગ ત્રિકોણ આકારમાં છે, સાથે જ આ મંદિર સાથે અનેક ખાસિયતો સમાયેલી છે. ત્યારે જોઈએ આપણે આ મંદિર સાથે બીજી કઈ કઈ ખાસિયતો સમાયેલી છે.
પારેશ્વર મહાદેવમાં જ્યાં પાર્વતી, નંદી, કાચબો તેમના એ જ સ્થાને છે, જ્યારે ભગવાન શિવ તેમના સ્થાન પરથી ખસી રહ્યા છે. જી હા, ભગવાન શિવ તેમના સ્થાનેથી લગભગ બે ફૂટ જેટલા ખસી ચૂક્યા છે, જેને કારણે પ્રિય વાહન નંદીને આંખ પણ મળાવી શકતા નથી. અહીંયા ભક્તો વર્ષોથી પૂજા અર્ચના આરાધના કરતા આવ્યા છે, પરંતુ દર વખતે એવા દ્રશ્યો જોવા મળે છે કે જે પહેલા પણ જોયું ન હોય, પહેલા કરતા અલગ જ. તો આ મંદિરના પૂજારી અહીંના મહાત્મ્ય વિશે શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ.
પારેશ્વર મહાદેવ એ સ્વયંભૂ મહાદેવ છે. કોઈએ સ્થાપના કરી નથી, એની જાતે પ્રગટ થયેલું છે. અને દર શિવરાત્રિએ શિવલિંગ પોતાની જગ્યાએથી ખસે છે, એક ચોખાના દાણા જેટલું. અત્યારે ભીતને અડી ગયું છે. અને આ મહાદેવનું મંદિરમાં બહુ સજ છે. અહીંયા બધાના કાર્યો સિદ્ધ થાય છે, બધાની મનોકામના પૂરી થાય છે. અને અહીંયા પવિત્ર ઝાડ છે, આસોપાલવ, વડ, પીપળો, તુલસી, ઉમરો, ખીજડો એવા પવિત્ર ઝાડ પણ છે. બધા મંદિર પુરાણો પ્રમાણે જોવા જઈએ તો તળાવના કિનારે હોય છે, ગામના કિનારે હોય, પણ આ એક જ મંદિર એવું છે કે તળાવની વચ્ચોવચ્ચ છે. અને આ મંદિર સ્વયંભૂ છે. દર શિવરાત્રિએ શિવલિંગ ખસે છે અને અહીંયા જે પણ પૂજા કરે છે, જે પણ યજ્ઞ કરે છે, એની બધી મનોકામના પૂરી થાય છે. આ મંદિર ચારસો વર્ષ જૂનું બાંધકામ છે, પથ્થરનું બાંધકામ છે. એમાં અંદર નવગ્રહ ઉપર ઘુમ્મટમાં દોરેલા છે. આજુબાજુ શ્રીયંત્ર ટાઈપ છે જે શક્તિનું પ્રતીક છે. અને શિવલિંગ ત્રિકોણ આકારનું છે. ત્રિકોણ એટલે કે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. કોઈ પણ યંત્રમાં ત્રિકોણ હોય છે તો ત્રિકોણ એ શક્તિનું પ્રતીક છે. એટલા અહીંયા મંગળનું પણ યંત્ર જે આવે છે, મંગળનો પણ ગ્રહ ત્રિકોણ આકારનો જ હોય છે. એટલા માટે અહીંયા જે પણ મનોકામના બધી પૂરી થાય છે. આજે સોમવતી અમાસ છે, આજે તો ખૂબ જ લાઈન લાગી હતી ભગવાનના દર્શન માટે, પૂજા માટે. તો એટલા માટે આ મહાદેવનું ખૂબ જ મહત્ત્વ છે. અને અત્યારે શિવલિંગ ભીતને અડી ગયું છે. પહેલાં વચ્ચે પેલું ગરતીનો ખાંચો હતો, એના પછી બીજો ખાંચો બનાવ્યો, અત્યારે ત્રીજો ખાંચામાં ગરતી રાખી છે પાણીની. તો માટે અહીંયા પીપળો, વડ, આંબો બધા પવિત્ર ઝાડ છે. અહીંયા બાજુમાં કાળીશંકર મહારાજની ડેરી છે, જે બહુ મોટા સંત થઈ ગયા, હજી એના પણ વંશજો બધા પૂજારી છે. એ કાળીશંકર મહારાજની ભક્તિ એટલી બધી હતી કે ડાકોરમાં જે ચાંદીનો થાળ ધરાવતા હતા એ અહીંયા આવી જતો હતો એમના જોડે. તો ડાકોરથી બધા પૂજારી આવ્યા એમને મળવા માટે. એમને કીધું કે હા, ડાકોરનો થાળ અહીંયા આવી જાય છે. તો એમની ભક્તિના કારણે ભગવાન કૃષ્ણ ભગવાન પણ એમને થાળ આપી દેતા હતા. તો માટે ત્યાં એમની ડેરી બનાવી છે, ત્યાં એમને અગ્નિ સંસ્કાર આપ્યો હતો અને એમની પાદુકાની પણ ત્યાં પૂજા થાય છે. અહીંયા બળિયાદેવનું પણ મંદિર છે, અહીંયા શીતળા માતાનું પણ મંદિર છે. અંદર હનુમાનજી સાક્ષાત છે, એ બહુ વર્ષો જૂના છે. એવું કહેવાય છે કે હનુમાનજી દાદાની આગળ કોઈ બાર વાગ્યા પછી બેસી શકતું નથી. જો બેસી જાય ભક્તિથી તો કાં તો એ બહુ આગળ વધી જાય છે, બહુ મોટા મોટા જેના આશ્રમો બની ગયા, અને કાં તો પછી જો એ ખરાબ ઈચ્છાથી બેસે તો એને આપત્તિ પણ આવે છે. અહીંયા રિયલ નાગ, વીછી, સાપ બધા આવે છે. અહીંયા પાણીમાં પણ ચાર મગર છે. અહીંયા મણિધર નાગ, રિયલ નાગ પણ ઘણીવાર શિવજી ઉપર આવી જાય છે અને મહારાજને ઘણીવાર દર્શન. આ મંદિરમાં ઘણા લોકો જે ડૉક્ટરોએ ના પાડી હોય કે ભાઈ, તમારા છોકરો સાજો નહીં થાય, પણ ભગવાનની મહાદેવની બાધાથી એમના મનોકામના પૂરી થઈ છે. તેમને ઘણા અહીંયા દાન સેવા આપે છે અને સેવા આપતા રહે છે. હા, અને બધા ભક્તોની મનોકામના પૂરી થાય છે.
અહીંયા ભક્તો પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે આ શિવાલયમાં આવે છે, ભગવાન પારેશ્વર મહાદેવના દર્શન કરે છે, ત્યારે ભગવાન શિવ તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે. ત્યારે શું કહી રહ્યા છે ભાવિ ભક્તો?
હું આ મંદિરમાં ઘણા લાસ્ટ છેલ્લા વીસ ત્રીસ વર્ષથી આવું છું, રેગ્યુલર જ આવું છું. આ મંદિરની મહત્વ દિવસે દિવસે ઘણો જ વધતો જાય છે. બીજું, આ મંદિર છે ને એકદમ સેન્ટરમાં છે, પૌરાણિક છે. અહીંયા લોકોની આસ્થા વધતી જાય છે. અહીંયા દરેક ધાર્મિક પ્રસંગો પણ એટલા બધા ઉજવાય છે કે લોકોની મનોકામના પણ એટલી જ પૂર્ણ થાય છે અને દિવસે દિવસે લોકો. બીજું, આ શિવલિંગ છે ને થોડું થોડું ખસે છે, એની ધરી છે પણ સહેજ આજે એનો થાળો છે એ તૂટે છે, એટલે દર ત્રણ ચાર વર્ષે એ લોકો ચેન્જ કરે છે, નવો બનાવે છે. અને મેં બે ત્રણ વાર તો મેં પણ જોયું છે તૂટેલો છે.
અમને ઘણા વર્ષો થઈ ગયા અમે અહીંયા રહેવા આવ્યા ગોત્રીમાં, ત્યારે અમને ખબર પડી કે આપણા ગોત્રીમાં જ એક બહુ પૌરાણિક શિવ મંદિર છે. અમને ટીવીના માધ્યમથી જ ખબર પડી. પછી અમે એ દિવસથી અમે અહીંયા આવવાનું શરૂ કરી દીધું અને સોમવારનો અમારો નિયમ છે.
ઓકે, એટલે આ મંદિરની ખાસિયત વિશે કંઈક જણાવો.
બસ શાંતિ મળે છે, સુકૂન મળે છે, આ જ ખાસિયત.
મનોકામનાઓ પૂર્ણ થાય છે?
મનોકામના બી પૂરી થતી હશે તો એટલી ભીડભાડ છે. બાકી મને તો અહીંયા શાંતિ અને સુકૂન મળે છે. મારા બધા બધા છોકરા બધા બહાર રહે છે, બે છોકરા મુંબઈ રહે છે, એક કેનેડા રહે છે. દર વખતે દર સોમવારે એમના માટે આવીને અહીંયા પ્રાર્થના કરી દઉં છું અને મનમાં શાંતિ થઈ જાય.
આ આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિર કોઈ પણ ભારતના શિવાલયમાં જાઓ તો શિવલિંગ ગોલ મળશે. લિંગ કેવું છે? ગોલ. આ મંદિરનું લિંગ એવું છે કે ત્રિકોણ આકારનું છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું સ્વરૂપ છે, મંગળ આકારનું છે. ને આ લિંગ પાંચ સાત વર્ષે એક દોરા જેટલું ખસે છે ઉત્તર દિશામાં, એનું કારણ નહીં મળતું.
મંદિરમાં આવીને ખરેખર ખૂબ જ શાંતિ લાગે છે અને મનોકામના પણ પૂર્ણ થાય છે અને વ્યવસ્થા બહુ સારી છે. બહુ સરસ રિસ્પોન્સ આપે છે અહીં મંદિરના જે મહારાજ છે. પબ્લિક પણ સારી રીતે અહીંયા સિસ્ટમેટિક બધું કામ કરે છે, એટલે બહુ સારું લાગે છે. માજી ફ્લાવર્સ આપે છે એ પણ માજી બહુ જ સારા છે. કોઈની પણ વાતચીત પૂછ્યા વગર એ સરસ રીતે બધાને ફ્લાવર્સ આપે છે.
નંદી એ ભગવાન શિવના પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ ભક્ત શિવાલયમાં આવે છે ત્યારે તેમની મનોકામના નંદીના કાનમાં કહેતા હોય છે, કારણ કે કહેવાય છે કે ભગવાન શિવ એ તપસ્વી છે, તેઓ હંમેશા તપસ્યામાં રહેતા હોય છે. ત્યારે ભગવાન શિવની તપસ્યા અને સમાધિ ભંગ ના થાય તેથી કરીને દરેક ભાવિ ભક્ત જે પણ મંદિરમાં આવે છે એ નંદીના કાનમાં પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. એટલે જ્યારે પણ ભગવાન શિવ તપસ્યામાંથી બહાર આવે છે ત્યારે નંદી એ ભક્તોની મનોકામના ભગવાન શિવ સુધી પહોંચાડે છે. ત્યારે અહીં આ મંદિર એવું છે કે ભગવાન શિવ જ નંદીની આંખો સામેથી થોડા ખસી રહ્યા છે. પૌરાણિક કાળનું આ પારેશ્વર મહાદેવના મંદિરમાં હજારો દર્શનાર્થીઓ, ભાવિ ભક્તો ભગવાન પારેશ્વર મહાદેવના દર્શનાર્થે આવે છે અને તેમની પૂજા અર્ચના અને આરાધના કરીને તેઓ તેમની મનોકામના પૂર્ણ કરે છે. તો આવો, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.